અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરાઈ છે. ભગવાન જગન્નાથજીના પ્રસાદ રૂપે અપાતા ઉપેરણા બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા માટે વિવિધ પ્રકારની તૈયારીઓ શરૂ કરાઈ છે. તો ભગવાન જગન્નાથજીના પ્રસાદ રૂપે અપાતા ઉપરણા બનાવવાનું પણ શરૂ કરાયું છે. સુપ્રસિદ્ધ જગન્નાથજીની અમદાવાદના મંદિરમાં તૈયારીઓનો આરંભ થઈ ગયો છે. ભગવાન જગન્નાથજીના પ્રસાદ રૂપે અપાતા ઉપરણા પણ બનાવવાનું શરૂ કરાયું. તો 1.5 લાખ મીટરના કાપડથી ભક્તો માટે ઉપરણા બનાવાયા છે. પરંપરાગત ઉપરણા જગન્નાથ મંદિરમાં બનાવવાનું કરાયું છે શરૂ. તો રથયાત્રામાં લાખો ભક્તોને ઉપરણા પ્રસાદ રૂપે આપવાનું છે, તેનું અનોખું જ મહત્વ રહેલું છે. ઉપેરણાના પ્રસાદની પણ લોકકથા જોડાયેલી છે. આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની તૈયારીઓનો અખાત્રીજના દિવસથી શુભારંભ કરવામાં આવ્યો હતો. અક્ષય તૃતીયાના પવિત્ર અવસરે જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા વિધિવત કરવામાં આવી હતી. રથયાત્રામાં લાખો ભક્તોને ઉપેરણા પ્રસાદ રૂપે આપવાનું છે, તેનું અનોખું જ મહત્વ રહેલું છે. ઉપેરણાના પ્રસાદની પણ એક લોકકથા જોડાયેલી છે.